વડોદરા કોર્પોરેશનની આજે મળેલી સામાન્ય સભામાં હરણી-મોટનાથ તળાવ હોડી દુર્ઘટનાના મુદ્દે હોબાળો મચ્યો હતો. કોંગ્રેસ દ્વારા પાલિકાના જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદ કરવા અને મૃતક બાળકો-શિક્ષકોના પરિવારજનોને સહાય ચૂકવવા માટે દરખાસ્ત લાવ્યા હતા. જે દરખાસ્ત શાસક ભાજપ દ્વારા ચડાવવાનો ઇનકાર કરતા કોંગ્રેસ કાઉન્સિલર ફ્લોર ઉપર બેસી ગયા હતા. આ બાબતે ભાજપના એક કાઉન્સિલરે કોંગ્રેસને સમર્થન આપતા ચીમકી આપી હતી કે આગામી સભા સુધીમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું ફ્લોર ઉપર બેસી જઈશ. સમગ્ર ગુજરાતને હચમચાવી નાખનાર હરણી-મોટનાથ હોડી દુર્ઘટના બાદ આજે વડોદરા કોર્પોરેશનની સભા મળી હતી. આ સભામાં વિપક્ષ કોંગ્રેસ દ્વારા હોડી દુર્ઘટનામાં જવાબદાર પાલિકાના કર્મચારીઓ-અધિકારીઓ સામે એફઆઈઆર કરવા અને મૃતક બાર બાળકો અને બે શિક્ષિકા મળીને ચૌદ લોકોને સહાય ચૂકવવા માટેની માંગણી કરી હતી. દરખાસ્તમાં સભાના એજન્ડામાં ચડાવવા માટે રજૂ કરી હતી, પરંતુ સભાના અધ્યક્ષ પદેથી દરખાસ્ત ચડાવવામાં ન આવતા કોંગ્રેસ ધારદાર દલીલો કરી હતી. તો બીજી બાજુ દલીલો વચ્ચે ભાજપના કાઉન્સિલર આશિષ જોશીએ કોંગ્રેસની રજૂઆતને સમર્થન આપતા જણાવ્યું હતું કે હોડી દુર્ઘટનાના મુદ્દે એકબીજા ઉપર ખો આપવામાં આવી રહ્યો છે. અધિકારીઓની જવાબદારી નક્કી થવી જોઈએ. ભાજપમાંથી ટિકિટ મળેલ કે ન મળે મને ચિંતા નથી, પરંતુ મૃતકોને ન્યાય મળવો જોઈએ, વળતર પણ મળવું જોઈએ. તમામ અઢાર ભાગીદાર પાસે લેકઝોનમાં ટકાવારી પ્રમાણે વળતર મળવું જોઈએ. ઘટના માટે માત્ર ને માત્ર કોર્પોરેશન જવાબદાર છે. જો આવતી સભા સુધીમાં અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું જાતે ફ્લોર ઉપર બેસી જઈશ. તેઓની સાથે તેમના વોર્ડના અન્ય કાઉન્સિલરો પૂનમબેન શાહ અને રણછોડભાઈ રાઠવાએ હોડી દુર્ઘટના મુદ્દે પાલિકાના અધિકારીઓ સામે કાર્યવાહી કરવા અને મૃતકોને વળતર ચૂકવવા માટે ધારદાર રજૂઆત કરી હતી.
આપ બધા જ મનુષ્ય છો, આ ધરતી પર આવ્યા છો અને મહાદેવના આશીર્વાદ છે મારા પર. જે પણ કંઈ થશે એ મહાદેવની ઈચ્છાથી થશે, એની નીચેવાળાની મને કોઈ એ દુઃખ નથી. હું સાચું જે કહેવાનું હતું એ પ્રદેશમાં પણ કહી ચૂક્યો છું કે આ બાબતે કોઈ પણ જાતના બાંધછોડ નહીં ચલાવવામાં આવે અને અધિકારીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. જે દરખાસ્ત અહીંયાથી જ અંગ્રેજીમાં તૈયાર કરેલી, મેં ડોર ટુ ડોરમાં પણ આ જ પ્રકારે બોલ્યો હતો, ઇંગ્લિશમાં નિયમો તૈયાર કરીને ક્લોઝ એવા રાખવામાં આવે છે કે આપણે પેનલ્ટી નથી કરી શકતા. આ જ પ્રમાણેનો આ બી વિષય છે કે અંગ્રેજીમાં લખીને તમે દરખાસ્ત મોકલી દીધી, શું ડિટેલમાં છે એના પર કોઈ પણ પ્રકારની ચર્ચા જો ન થઈ હોય જે તે ટાઈમ, અત્યારે બધાએ જ જોયું, કોઈની હાજરીમાં કોઈ આ લખાણ વંચાયું નથી. એટલે આરોપ પ્રત્યારોપ કરતાં પહેલાં જે અધિકારીઓએ આ દરખાસ્ત તૈયાર કરી છે એના પર પગલાં લેવા જરૂરી છે.